હાલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. જન્માષ્ટમીની રજા પછી આજે આપણે આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત કરું છું અને આજે માર્કેટ ચાલુ થયું છે, તો આપણે જોઈએ બજાર ભાવ. આ પાલક છે, જેનો ભાવ પાંચ થી માંડીને સાત રૂપિયા સુધી પૂર્યું વેચાય છે આ પાલકનું.
ઊંચા થઈ.
આ મીડિયમ કોથમીર છે. શું ભાવ વેચો ભાઈ?
સિત્તેર રૂપિયા.
જે સિત્તેર રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ?
કાથરોટા.
કાથરોટાથી ભાઈ ખેડૂત આવે છે. શું નામ?
મહેશ કુકડિયા.
મહેશભાઈ કુકડિયા ખેડૂતનું નામ છે, જે કાથરોટા ગામથી આ કોથમીર લઈને આવે છે અને જેનો ભાવ પચાસ થી માંડી સિત્તેર રૂપિયા કિલો વેચાય છે.
હાલો ખાલી સિત્તેર.
જે વરસાદનો માહોલ છે, જેથી કરી માલ ઓછો આવેલો છે અને ધાણા એમ ઘણું બધું આવેલું છે. આ દેશી ધાણા છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ પણ પચાસ થી માંડીને સિત્તેર રૂપિયા સુધી કિલો છે. દેશી ધાણા, વરસાદનો ભેજ છે ધાણામાં. આ ક્યાંનું હે પેલા?
લોધીડા.
આ ભાઈ લોધીડાથી ખેડૂત આવેલા છે દેશી ધાણા લઈને. શું નામ ભાઈ તમારું? સંજયભાઈ ખેડૂતનું નામ છે અને જે લોધીડા ગામથી ના દેશી ધાણા લઈને આવેલા છે. આ લીલી ડુંગળી છે.
એસી રૂપિયા, એસી રૂપિયા.
લીલી ડુંગળી છે, જેનો ભાવ શું
હા, મારો ફોટો દિયો ભગવાન.
એટલે અમારો તો ખેડૂતો યાર.
ભાવ વેચો છો?
એસી રૂપિયા ખાલી, એસી રૂપિયા.
શું ભાવ વેચો છો? જે સિત્તેર થી માંડીને એસી રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ?
ડાકોલા.
ચોટીલા બાજુ ડાકોટલા.
ચોટીલાની બાજુમાંથી ભાઈ આવેલા છે ડાકોરલાથી ખેડૂત, જે સિત્તેર થી માંડીને એસી રૂપિયાની કિલો ડુંગળી વેચે છે.
ડાકોટલા.
શું નામ ભાઈ તમારું?
દાનાભાઈ.
દાનાભાઈ ખેડૂતનું નામ છે.
એ ગાંડાભાઈ.
આ તાંજરીયો છે. આ હું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ પાંચ રૂપિયા થી માંડીને સાત રૂપિયા પૂરીઓ વેચાય છે, મીડિયમ તાંજરીયો. કયું ગામ ભાઈ? ભીમગઢ થી ભાઈ ખેડૂત આવેલા છે તાંજરીયો લઈને. શું નામ? જયસિંહભાઈ ખેડૂત નું નામ છે, જે ભીમગઢ થી આ તાંજરીયો લઈને આવેલા છે. આ પાણી ચડી ગયેલી ડુંગળી છે. શું ભાવ વેચો?
પચાસ રૂપિયા કિલો.
જો ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ લીલી ડુંગળી. વરસાદનો આ પાઉજા ધાણા છે, એક નંબર ધાણા છે. શું ભાવ વેચો ભાઈ? જે એકસો વીસ રૂપિયા થી માંડીને એકસો ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ પાઉજા, સારું એવું ધાણા. આ કંટોલા છે, જે ખાસ કરીને ચોમાસાની સિઝનમાં જ થાય છે. શું ભાવ વેચો ભાઈ? જે એસી થી માંડીને સો રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? ચેડણ ગામથી ભાઈ કંટોળા લઈને આવે છે. શું નામ તમારું? ભૂપતભાઈ ભાઈ નું નામ છે, જે આ કંટોલા લઈને આવેલ છે. આ વરસાદ છે છતાં ઘણો બધો માલ આવેલો છે. છે માલ થોડોક ભીનો, પણ માલ આવેલો છે, વેચાય છે. આ મીડિયમ મૂળા છે. શું ભાવ વેચો ભાઈ? જે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયાનો પાથરો વેચાય છે આ મૂળાનો. આ હુવા ભાજી, જે હુવા ભાજી છે, જેનો ભાવ પાંચ રૂપિયાથી માંડીને સાત રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? નાકરાવાડી થી ભાઈ આવે છે. શું નામ? રણજીતભાઈ ખેડૂત નું નામ છે, જે નાકરાવાડી થી આ હુવા ભાજી લઈને આવે છે.
આ ધાણા છે, વરસાદનું પલળેલું ધાણા છે, જેને આવી રીતે સુકવવામાં આવેલું છે, જેથી કરીને ભેજ ઓછો થઈ જાય. શું ભાવ વેચો ભાઈ?
દોઢસો રૂપિયા કિલો.
એકસો પચાસ રૂપિયાનો કિલો એક નંબર ધાણા વેચાય છે. કયું ગામ ભાઈ તમારું?
રાજપરા.
રાજપરા ગામથી ભાઈ વેચે છે. શું નામ તમારું? હરેશભાઈ ખેડૂતનું નામ છે, જે રાજપરા ગામથી આવે છે અને ધાણા વેચે છે, જે ભેજના હિસાબે કોરું કરવા માટે પાથરેલું છે ધાણા. આ મીઠો લીમડો છે, જે પાંચ રૂપિયા પૂર્યું વેચાય. આ મેથી છે, જે વરસાદની મીડિયમ મીડિયમ મેથી છે. શું ભાવ વેચો ભાઈ? શું ભાવ વેચો? જે પૂરિયાનું ત્રીસ થી માંડી ચાલીસ રૂપિયાનું પૂરિયું વેચાય છે. આ મેથી, આ એક જ વકલ માર્કેટમાં અત્યારે મેથીનો છે. આ અમેરિકન મકાઈ છે, જેનો ભાવ ચૌદ થી માંડીને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આજે ખુલતામાં આ અળવીના પાન છે, એક નંબર ચોખ્ખા પાન છે, જે અઢાર થી માંડીને વીસ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે અને આ ભાઈ વેચે છે. આ ખાસ કરીને આ પૂર્યું, આ પાંદ જે સોમનાથ વેરાવળ સાઈડ થી જ આવે છે, જેમાં જ આવી ક્વોલિટી આવે છે. એક નંબર ફ્રેશ પાન છે, જે સોમનાથ વેરાવળ સાઈડના આવે છે અને અઢાર થી વીસ રૂપિયાનું પૂર્યું વેચાય છે અને આ ભાઈ વેચે છે. આ એક બીજો મેથીનો વકલ છે, જે એકદમ ભીની મેથી છે, જે થળિયામાં ગારો છે, જે મેથી વીસ રૂપિયા પૂર્યું વેચાય છે. આ મેથી આટલી ભીની ગારાવાળી. વરસાદનો માહોલ છે. હવે આપણે ટમેટા માર્કેટમાં આવી ગયા છે અને જોઈએ આપણે આજે ટમેટામાં શું ભાવ છે. આ ટમેટા છે. શું ભાવ વેચો?
ફોટો આવ્યો.
શું ભાવ વેચો? શું ભાવ વેચો?
પચીસ રૂપિયા.
જે વીસ થી માંડીને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે ને ભાઈ વેચે છે ટમેટા. આ બેંગ્લોર થી આવેલા ટમેટા છે, જેનો ભાવ વીસ થી માંડીને પચીસ રૂપિયા છે. માલ ઓછો છે પણ કસ્ટમર નથી, જેથી કરીને ભાવ રેગ્યુલર છે. આજે ખુલતામાં પણ એટલી બધી ખાસી તેજી નથી દેખાતી.
ને દેશી.
પાંત્રીસ રૂપિયા, બત્રીસ.
આ ત્રીસ થી માંડીને બત્રીસ રૂપિયા સુધી ટમેટું વેચાય છે, જે નાસિકનું મીડિયમ સાઈઝ ગોળ ટમેટું છે. જે આ ભાઈ, શું નામ ભાઈ તમારું? વિજયભાઈ નામ છે, જે આ ટમેટું વેચે છે નાસિક, ત્રીસ થી માંડીને બત્રીસ રૂપિયા કિલો. જે આ મીડિયમ ટમેટું છે, સેજ કાચા જેવું અને નાનું ટમેટું જે ભાઈ વેચે છે, પંદર થી માંડીને અઢાર રૂપિયા સુધી કિલો વેચાય છે આ મીડિયમ ટમેટું. શું નામ ભાઈ તમારું?
શુભમ, શુભમ.
શુભમભાઈ નામ છે ભાઈનું, અને જે આ મીડિયમ ટમેટું વેચે છે.